બનાસકાંઠાના પાલનપુરમાં કુખ્યાત બુટલેગરના દબાણ ઉપર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. એલસીબી પોલીસ, નગરપાલિકાની ટીમે મામલતદારને સાથે રાખી પાકું દબાણ દૂર કર્યું હતું. માનસરોવર નજીક રહેતા કુખ્યાત બુટલેગર રણછોડ ઉર્ફે છલિયા સામે 39 ગુનાઓ નોંધાયેલ છે. પોલીસે અગાઉ પણ નળ કનેક્શન અને વીજ કનેક્શન કાપ્યા હતા. જોકે અનેક ગામડાઓમાં સંડોવાયેલ તેની સામે કાર્યવાહીના પગલે પાકા દબાણો જમીનદોસ્ત કરવામાં આવ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા તથા અમારા મહેરબાન ડીજીપી વિકાસ સાહેબ સાહેબ દ્વારા 100 દિવસના અસામાજિક તત્વો જે છે એ લોકો ઉપર એક્શન લેવા માટેનું જે અલ્ટિમેટમ હતું, એ સંદર્ભે અમારા રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા સાહેબ તથા બનાસકાંઠા એસપી શ્રી અક્ષયરાજ સાહેબ દ્વારા આવા અસામાજિક તત્વોની એક યાદી બનાવવામાં આવેલ, જેની અંદર કુખ્યાત જે બુટલેગર્સ અને અસામાજિક તત્વો છે તેઓના ગેરકાયદેસર બાંધકામની કેટલા છે, એ લોકોએ વીજ કનેક્શન કઈ રીતે ગેરકાયદેસર દીધેલા છે, તે સંદર્ભે વીજ કનેક્શનમાં નાયબ વીજ કાર્યપાલક ઇજનેર તથા બાંધકામ સમિતિ જે સંભાળે છે એ તમામ નગરપાલિકાના કર્મચારીઓ તથા નાયબ મામલતદાર શ્રી સાથે મળી તથા અમારી એલસીબી ટીમ સાથે મળી આજે પાલનપુર સિટીના સૌથી મોટા કુખ્યાત બુટલેગર, જેના વિરુદ્ધમાં અત્યાર સુધીમાં 39 જેટલા ગુનાઓ દાખલ થયેલ છે, એ સિવાય ભૂતકાળમાં બે વખત પાસામાં જઈને આવેલ છે, જેનો એક કુખ્યાતમાં નામ ગણી શકાય તેવા વ્યક્તિની મિલકતો તપાસવામાં આવી અને એક રિપોર્ટ કાર્ડ તૈયાર કરવામાં આવ્યું. એ રિપોર્ટ કાર્ડ બાદ એની જે મિલકતો ગેરકાયદેસર હતી, જે મિલકતોમાં સરકારી જમીન ઉપર એણે ગેરકાયદેસર બાંધકામ કરેલ હતા, એ બાંધકામને તમામ ડિપાર્ટમેન્ટની ટીમ સાથે એલસીબી દ્વારા પોલીસ અધિક્ષક સાહેબે જે સૂચના આપી હતી એ પ્રમાણે અમે લોકોએ એ જે ગેરકાયદેસર બાંધકામ છે એને દૂર કરી અને આ અગાઉ વીજ કનેક્શન પણ કાપવામાં આવેલ છે. આ જ રીતે જે યાદી થયેલી છે એની અંદર જે આવા મોટા બુટલેગર્સ છે કે જેના ઉપર આવા શરીર સંબંધી ગુનાઓ છે કે જેના ઉપર જમીન હડપવાના ગુનાઓ છે, એવા તમામે તમામ ગુનેગારોને ભવિષ્યમાં આવા જ એક્શન લઈ અને જો સરકારી જમીન ઉપર કે આવા ગેરકાયદેસર બાંધકામ હશે તો તેને તોડી પાડી અને કડકમાં કડક એક્શન લેવામાં આવશે.